હેલો દોસ્તો, સ્વાગત છે અમારી ચેનલમાં. આજે અમે જવાના છે Pavagadh મહાકાળીના દર્શન કરવા માટે અને અમારી સાથે તમને પણ અદ્ભુત દર્શનનો લાભ મળવાનો છે, તો ચેનલમાં બન્યા રહેજો દોસ્તો. અહીં નીચે ચાંપાનેર બસ સ્ટેન્ડ આવેલું જ છે, જે જ્યાંથી તમને માચી સુધી બસ આરામથી મળી રહેશે, જેનું ભાડું પંદરથી વીસ રૂપિયા છે. દોસ્તો, માચી સુધી જવા માટે બસ ઉપરાંત જીપ પણ મળી રહેશે, જેનાથી તમે માચી સુધી આરામથી જઈ શકો છો, જેનું ભાડું રૂપિયા ત્રીસ છે. તો દોસ્તો, આપણે જવાના છે માચી સુધી જીપમાં. તો દોસ્તો, Pavagadh નું જે માચી સુધી જવાનો રસ્તો છે તે બહુ વળાંકવાળો છે દોસ્તો. તો અહીંયા તમે પોતાનું વ્હીકલ પણ લઈ જઈ શકો છો, તો સાવધાનીપૂર્વક તમે જઈ શકો છો દોસ્તો. તો દોસ્તો, તમે જ્યારે માચી સુધી જાઓ છો ત્યારે તમને સરસ એવા વ્યૂ જોવા મળશે, તો તમે ત્યાં ફોટોગ્રાફી પણ કરી શકો છો. જો તમે પોતાનું પ્રાઇવેટ વ્હીકલ લઈને આવ્યા હોય તો તમે પણ ફોટોગ્રાફી કરી શકો છો. તો સરસ એવું વ્યૂ છે દોસ્તો, તમે અહીં આનંદ લઈ શકો છો સરસ એવા વ્યૂનો. તો દોસ્તો, ફાઇનલી આપણે હવે આવી ગયા છીએ માચી, એટલે ગાડીમાંથી હવે આપણે ઉતરી ગયા છીએ. હવે જઈશું માચીથી Pavagadh મંદિરની તરફ. તો દોસ્તો, તમે માચીનો વ્યૂ જોઈ શકો છો. અહીં તમે રિટર્ન આવતી વખતે તમને અહીંયા ગાડી મળશે, તો તમે આ ગાડીમાં બેસીને પછી તમે ચાંપાનેર બસ સ્ટેન્ડ પણ જઈ શકો છો. તો ચાલો આપણે જઈએ મંદિરની તરફ. Pavagadh ઉપર જવા માટે તમે રોપવેનો પણ ઉપયોગ કરી શકો છો. સુંદર એવી વ્યવસ્થા છે દોસ્તો. અને દોસ્તો, તમે પગથિયા દ્વારા પણ જઈ શકો છો. તો આપણે જવાના છે પગથિયા દ્વારા તો માતાના દર્શન કરવા માટે. તો ચાલો પગથિયા દ્વારા ચાલીને આપણે જઈશું માતાના દર્શન કરવા માટે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે માતાના દર્શન કરવા માટે ઘણા એવા ભાવિ ભક્તો આવી ગયા છે. તો આપણે પણ જઈ રહ્યા છીએ માતાના દર્શન કરવા માટે. હું ગયો તો મારી ફેમિલી સાથે, એટલે વીડિયો થોડો જ્યાં કંઈક કંઈક પાર્ટ ઓછા જોવા મળશે. દોસ્તો, હું પૂરેપૂરો એક્સપ્લોર કરવા માંગીશ, જેટલું થઈ શકશે એટલું એક્સપ્લોર કરી તમને પૂરેપૂરો વ્યૂ આપીશ.
તો દોસ્તો ફાઇનલી આપણે આવી ગયા છે. હજુ સુધી મંદિર સુધી તો નથી પહોંચ્યા. તમે જ્યાં ઉડન ખટોલા તમને જ્યાં છોડે છે તે જગ્યા પર આપણે પહોંચી ગયા છે. તો દોસ્તો તમે ઉપરથી આપણે આવી ગયા છે મંદિરના ગેટ સામે. તો દોસ્તો અહીંયાથી આપણે પગથિયા દ્વારા જઈશું માતાના દર્શન કરવા માટે. તો દોસ્તો ચાલો આપણે જઈએ મંદિરમાં દર્શન કરવા. તો આ દ્વારથી આપણે અંદર જઈશું અને માતાના દર્શન કરીશું. તો અહીં તમે ચંપલ પણ ઉતારી શકો છો. દોસ્તો તમારે અહીં ચંપલ રાખવાના રહેશે. તો દોસ્તો હવે આપણે ગયા છે મંદિરની બાજુમાં એક બીજો ગેટ છે, એ ગેટથી આપણે અંદર જઈશું. તો અહીં શંકર ભગવાનની સરસ એવી પ્રતિમા મૂકવામાં આવી છે. તમે જોઈ શકો છો કેટલી સુંદર દેખાઈ રહી છે. તો તમે શંકર ભગવાનના અહીં દર્શન કરી શકો છો. તો મિત્રો હવે જઈશું આપણે મંદિરની તરફ. તો દોસ્તો મંદિરમાં સરસ એવું વ્યૂ છે. અહીં ઘણા બધા ભાઈ ભક્તો દર્શન કરવા માટે આવે છે. તો દોસ્તો આપણે નીચેનો વ્યૂ જોઈશું થોડો. તો દોસ્તો તમે નીચેનો વ્યૂ બતાવી રહ્યા છે, કેટલો સરસ દેખાઈ રહ્યો છે નીચેનો વ્યૂ. તો હવે દોસ્તો આપણે જઈશું માતાના દર્શન કરવા માટે. તો દોસ્તો હજી પણ આપણે થોડીક પગથિયા ચડીને બાદ આપણે માતાના દર્શન કરીશું. દોસ્તો અહીં દવાખાનાની પણ સુવિધા છે. જો તમને કોઈ પણ જાતની ઉલટી ચક્કર જેવી સમસ્યા હોય તો તમે અહીં બતાવી શકો છો. તો દોસ્તો તમે ઉપર આવતા પહેલાં તમને આ સિંહના દર્શન થશે બાદ તમે જોઈ શકો છો કે મંદિરે આપણે પહોંચી ગયા છે. હવે આ છે મંદિરનો લાસ્ટ દ્વાર. એ તૈયાર કર્યા બાદ આપણે મંદિરની અંદર જઈશું અને માતાના દર્શન પણ કરીશું. તો ચાલો દોસ્તો હવે આપણે તમને દર્શન કરાવીએ માતાજીના. તો વિડીયોમાં પૂરા બના રહેજો અને તમને પણ દર્શન કરાવવાના છે મિત્રો. તો દોસ્તો ચાલો હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર. તો દોસ્તો અહીં ખૂબ એવી ભીડ છે, તમે જોઈ શકો છો. દોસ્તો તમે રવિવારના દિવસે આવશો તો અહીં ખૂબ એવી ભીડ જોવા મળશે. તમે આડા દિવસે આવશો તો તમને અહીં બહુ ભીડ જોવા નહીં મળે. તો સરસ એવા માતાના દર્શન કરી લેજો દોસ્તો. મેં તો કરી લીધા છે દોસ્તો, તમે ના કર્યા હોય તો કરી લેજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો દોસ્તો માતાના સરસ એવા દર્શન કર્યા બાદ તમને મંદિરનો પૂરેપૂરો વ્યૂ બતાવીશું. દોસ્તો સરસ એવું મંદિરનો વ્યૂ તમે જોઈ શકો છો. તો દોસ્તો Pavagadh એકાવન શક્તિપીઠોમાંની એક શક્તિપીઠ છે. તો દોસ્તો તમે અહીં દર્શન કરી શકો છો શક્તિપીઠના. તો દોસ્તો વીડિયો પસંદ આવે તો પ્લીઝ ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો દોસ્તો તમને મંદિરનો પૂરેપૂરો વ્યૂ બતાવીશું. દોસ્તો તમને ખૂબ એવી મજા આવશે અને દર્શન પણ સરસ એવા કરી લીધા છે. તો દોસ્તો, હવે વારી છે પ્રસાદ લેવાની. તો હવે આપણે જઈશું પ્રસાદ લેવા માટે.